મારા મમ્મી અત્યારે હું કામ રોવા લાગ્યા? શું વાત છે?
અત્યારે બીજી દુકાનમાં જોવા, આને ગમે તો ખબર. હવે બીજી દુકાનમાં જોઈ છે અત્યારે. જો અત્યારે જોવે છે લેગીસ, બીજી દુકાનમાં આવ્યા છે અત્યારે અંદર. મિત્રો, અત્યારે જો માર્કેટમાં પૂગી ગયા છે રવિવારી બજારમાં. અત્યારે જો તમે જોઈ શકો છો કેટલું બધું ટ્રાફિક છે અત્યારે સુરતમાં ગાયત્રી રવિવારી બજાર. જો અહીંયા બધા અત્યારે હાર ને એવું બધું છે, બધું મંગળસૂત્ર ને એવું કાંઈક છે બધું. અહીંયા બધા બકલ ને જોવો ને. હવે જવાનું છે આમ થોડુંક દુકાનમાં. અહીંયા બધા ડ્રેસ વેચે છે, ડ્રેસ લેશે ને એવું બધું. કેટલા વાળો છે? હે?
લઈ લીધા ને ના.
જો કેટલું બધું ટ્રાફિક છે અત્યારે, ફૂલે ફૂલ ટ્રાફિક. બધા માણસો રવિવારમાં રવિવારી બજારમાં આવ્યા છે બધા ખરીદી કરવા માટે. તમે જોવો, 150 લઈ જાય કોથળીના, ખાલી કોથળીના જ લઈ જતા છે એટલે બધા છે ને.
આવી ગઈ એની ઉપર એટલે આ બધું કરવું છે.
મારી ગાડી અહીં પડી એનું શું કરશું આપણે? ગાડી અહીં પડી એનું શું કરશું? લેગીસ લઈ લીધી છે અત્યારે, બહાર નીકળી ગયા પાછા બધા. અત્યારે પાછા લઈને અત્યારે જવાનું છે પાછું બીજી દુકાને. હવે આ હવે કંઈક લેવાનું છે આને પાછું શું લેવાનું એ પાછું ખબર નહીં. ડ્રેસ ડ્રેસ કરે છે કારુની, ડ્રેસ લઈ લેવી. અહીંયા બધા જો લેસ બેસ ને એવું બધું છે, વેચે છે અહીંયા બધું બધું વેચે મિત્રો ગાયત્રીમાં. ઓલમ સોલ વસ્તુ ટોટલી ફૂલે ફૂલ વસ્તુ બધું વેચાય છે અહીંયા. જો તમે જોઈ શકો છો બધું. શોરૂમ, શૂઝ અને ચપ્પલની બધી શોરૂમ જો અત્યારે આવ્યા છે માર્કેટમાં. કેટલા વાળા છે? થોડા.
કઈ પસંદ કેવા સારા લાગે.